નમસ્કાર મિત્રો. મિત્રો, હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, આજે એક આ પત્રલેખનના માધ્યમથી સમાજની એક કડવી વાસ્તવિકતાને હું આપની સમક્ષ પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું. ક્યારેક ક્યારેક તો આપણને એવું લાગે કે શું ખરેખર ઈશ્વર હશે? શું ઈશ્વર છે? સમાજમાં બનતી એવી અનેક ઘટનાઓ જ્યારે ઘટે છે ત્યારે આપણને પણ ઈશ્વર વિશે શંકા ઉદ્ભવે છે. એક નાનકડી દીકરી જ્યારે પોતાના પિતાને ગુમાવે છે અને પછી એની જે વેદના છે, એની જે સંવેદના છે, એ આપણું કાળજું હચમચાવી નાખે એવી છે. અહીંયા એક નાનકડી દીકરી બચપણમાં જ પિતાને ગુમાવી દે છે. પછી એ દીકરીની જે મનોવ્યથા અને પછી એક દિવસ શાળામાં પત્રલેખન શિક્ષક શીખવે છે અને એ પત્રલેખનમાં એ દીકરી પોતાના જે આંસુ છે એને શબ્દ સ્વરૂપે અહીંયા ઉજાગર કરી અને પિતાને પત્ર લખે છે. જોઈએ એમના શબ્દો, એની સંવેદના, એની વેદના. પત્રલેખન. મુકામ પોસ્ટ પપ્પાની દીકરી સોનુ. સરનામું: પપ્પાની દીકરી સોનુ, પપ્પાનું ઘર, મમ્મી પાસે, શ્રદ્ધાનગર. મારા વહાલા પપ્પા, વંદન સાથે પપ્પા, હવે હું સાતમા ધોરણમાં આવી ગઈ છું. અમારા ગુજરાતીના બેને અમને ગઈકાલે જ પત્રલેખન કરતા શીખવ્યું છે અને કહ્યું છે કે તમને જેની ખૂબ યાદ આવતી હોય અને બહારગામ રહેતા હોય તેને પત્ર લખજો. બસ, પછી તો હું ઘરે આવીને તમને આ પત્ર લખવા બેસી ગઈ છું.
પપ્પા, આ પત્ર મળે એટલે મોટા ભગવાનની રજા લઈને ઘરે પાછા આવતા રહેજો. ભગવાન ના પાડે તો આ પત્ર બતાવજો અને કહેજો કે મારી દીકરી સોનુ મને ખૂબ યાદ કરે છે, એટલે જવું પડશે. પપ્પા, અમારા મોટા ટીચર કહેતા હતા કે ભગવાન બાળકોને ક્યારેય દુઃખી નથી જોઈ શકતા. બાળકોની બધી વાત ભગવાન માની લે છે. પછી પપ્પા, ભગવાન મારી સાથે શા માટે આવું કરે છે એ પણ તમે આવો ને ત્યારે ભગવાનને પૂછતા આવજો. હું પાંચમા ધોરણમાં હતી ત્યારથી તમે ભગવાન પાસે જતા રહ્યા છો. તમને ઊંચકીને લઈ જતા હતા ને એ બધા તો પાછા ઘરે આવતા રહ્યા હતા. તમે પપ્પા, તમે એકલા જ પાછા ન આવ્યા. પપ્પા, તમને ખબર છે, તમે જ્યારથી ભગવાન પાસે ગયા છો ને ત્યારથી મમ્મી રોજ તમારા ફોટા સામે જોઈને મમ્મી તો રડ્યા જ કરે છે. હું જ્યારે મમ્મીને પૂછું કે પપ્પા ક્યાં ગયા છે તો કહે છે કે ભગવાન પાસે. પપ્પા, પપ્પા, મમ્મી તો મને એમ પણ કહેતી હતી કે ભગવાન પાસે તો ખૂબ સારા બગીચા હોય, નદી હોય, પર્વત હોય અને જાત જાતનું કેટલુંય જમવાનું પણ હોય. તો પછી પપ્પા, મારા માટે અને મમ્મી માટે ખૂબ બધું જમવાનું લાવજો હો. હા પપ્પા, જમવાની એક વાત કહું? હા, પણ તમે આવો ને ત્યારે પાછા મમ્મીને ન કહેતા. તમે ભગવાન પાસે જતા રહ્યા છો ને ત્યારથી કાકા કાકી, દાદા દાદી અમને કોઈ બોલાવતું નથી. મમ્મીને બધા વિધવા કહે છે. બધાએ મમ્મીનું નામ વિધવા પાડી દીધું છે. દીના કાકાના હમણાં લગ્ન હતા. સારું સારું જમવાનું બનાવ્યું હતું, પણ મમ્મીને કોઈએ ન બોલાવી. આપણા પાછળના વાડામાંથી હું સંતાઈ ને થોડી મીઠાઈ લઈ આવી હતી તો મમ્મી ખુશ ન થઈ અને મારા હાથમાંથી મીઠાઈ આંચકીને પાછી વાડામાં ફેંકી દીધી. મને મમ્મીએ મારી અને માર માર્યા પછી એ પણ રડવા લાગી. બોલો પપ્પા, મને પણ મીઠાઈ ખાવાનું ખૂબ જ મન થયું હતું, એટલે જ ને. પપ્પા, પપ્પા, બીજી વાત કહું? તમે ભગવાન પાસે ગયા છો ને, પછી મમ્મી આપણા મુખી કાકાને ત્યાં સફાઈ કામ કરવા જતી હતી. મમ્મી ખૂબ થાકી જતી હતી. હું ના પાડું તો કહે, બેટા સોનુ, તો પછી આપણે શું જમીશું ને કેવી રીતે જીવીશું? બસ, મારી વાત માનતી જ નહોતી. પછી પપ્પા, એક દિવસ રાત્રે મુખી કાકાએ આપણો દરવાજો ખટખટાયો. મમ્મીને કહે, દરવાજો ખોલ, દરવાજો ખોલ. પણ પપ્પા, મેં અને મમ્મીએ અંદરથી જોર લગા કે બરાબર ધક્કો મારી રાખ્યો. પછી મુખી કાકા કશું બોલતા બોલતા જતા રહ્યા. બસ, પછી તો મમ્મી ત્યાં કામ કરવા જતી નથી. મેં કહ્યું ત્યારે પણ ન માની. પપ્પા, બીજી એક વાત કહું? આપણી સામે જે મુક્તા આંટીના ઘરનો દરવાજો હતો ને, તે એમણે બંધ કરી દીધો છે. મેં એના કાનાને નિશાળે પૂછ્યું તો એ કહેતો હતો કે સોનુ, તારી મમ્મી અભાગણી છે, તેથી એનું મોઢું ન જોવાય, એટલે કાનાની મમ્મીએ આપણી સામેનો દરવાજો બંધ કરી દીધો છે. પપ્પા, આ અભાગણી એટલે વળી શું? પપ્પા, વેકેશનમાં બધા મામાને ઘેર જાય છે, પણ મમ્મી કહેતી હતી કે મારે તો મામા પણ નથી. પપ્પા, મારે અને મમ્મીને ક્યાં જવું? પપ્પા, ત્યાં અમને તમારી પાસે લઈ જાઓ ને. પપ્પા, એક દિવસ ફૈબા અને દાદા બંને આપણા ઘરે આવ્યા હતા. ફૈબા મમ્મીને કાગળ પર સહી કરવા માટે ખૂબ ખીજાયા હતા. પછી તો દીના કાકા પણ આવ્યા. ત્રણેય થઈને મમ્મીને કોઈ કાગળ પર સહી કરવા માટે ખૂબ જ જોર જોરથી ગુસ્સે થતા હતા. મમ્મી તો રડતી હતી, પણ પપ્પા, મમ્મીએ સહી ન કરી હો. પછી ફૈબા જતા જતા મમ્મીને નભાઈ નભાઈ બોલતા બોલતા જતા રહ્યા. હે પપ્પા, આ નભાઈ એટલે વળી શું? પપ્પા, હવે મારી આંગળીઓ થાકી ગઈ છે. આ પત્ર મળે એટલે ભગવાન પાસેથી રજા લઈને અમારી પાસે આવતા રહેજો, નહીતર હું અને મમ્મી તમારી પાસે આવતા રહીશું હો. બસ બસ, લિખિતન પપ્પાની દીકરી સોનુ.
મારા વહાલા પપ્પા ઇન્દ્ર ભગવાન, કેર ઓફ ઇન્દ્ર ભગવાન, આકાશ માર્ગે થઈ અને સ્વર્ગલોક. મિત્રો, સમાજની આ એક કડવી વાસ્તવિકતા આપની સમક્ષ પ્રસ્તુત કરીએ છીએ. કાશ આ પત્રના માધ્યમથી કોઈનું, કોઈ દીકરીનું, કોઈ લાડકડીનું જીવન કડવું ન થઈ જાય એ જોજો હો મિત્રો. નમસ્કાર, અસ્તુ.